નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ ને વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. બોટાદ માર્કેટ યાર્ડના ભાવ: જીરું ચોત્રીસો પચાસથી સાત હજાર સાતસો ને પચાસ રૂપિયા, રાયડો નવસો પચીસથી તેરસો ને એંશી રૂપિયા, ચણા એક હજારથી એક હજાર પાસઠ રૂપિયા, મગ પંદરસોથી ઓગણીસો રૂપિયા, ધાણા નવસોથી એક હજાર રૂપિયા, જુવાર સાતસોથી એક હજાર સાઠ રૂપિયા, વરિયાળી એક હજાર દસથી ચૌદસો રૂપિયા, તલ કાળા સત્યાવીસો પાંચથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, તલ સફેદ છવ્વીસો પચીસથી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો નેવું રૂપિયા, મગફળી અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, કપાસ બારસો એકથી પંદરસો ને એક રૂપિયો. ચાલો મિત્રો, હવે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ. સિંગદાણા તેરસો પચીસથી ચૌદસો ને સાઠ રૂપિયા, જીરું છ હજાર ચારસો ચાલીસથી સાત હજાર પચાસ રૂપિયા, એરંડા અગિયારસો બેથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, ચણા આઠસોથી એક હજાર નેવું રૂપિયા, મગ અગિયારસો પાસઠથી સોળસો ને પચીસ રૂપિયા, તુવેર અઢારસો બાસઠથી અઢારસો ને એંશી રૂપિયા, ધાણા એક હજાર ત્રીસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, મકાઈ ચારસોથી ચારસો રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને પંદર રૂપિયા, તલ કાળા અઠ્યાવીસો પચાસથી એકત્રીસો ને વીસ રૂપિયા, તલ સફેદ બે હજારથી પાંત્રીસો ને અઢાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી પાંચસો ને એક્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો ને બાણું રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો ને તેર રૂપિયા, મગફળી અગિયારસોથી ચૌદસો ને એક રૂપિયો, કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા.